નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાની જાંબુઘોડા અભયારણ્યમાં આવેલી તરગોળ પ્રાથમિક શાળા બે ત્રણ દિવસથી જે ઇસ્યુ ઊભો થયો તે અંગેની આપણે ચર્ચા કરવા માટે અહીં રૂબરૂ અહીંયા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ માટે આવ્યા છે. એક સાત આઠ સેકન્ડનો વિડીયો, જેમાં કેટલાક બાળકો સ્કૂલ કમ્પાઉન્ડમાં કંઈક કામ કરતા હશે એ અંગેનો એ વિડીયો વાયરલ થયો અને માધ્યમોમાં પણ એ વિડીયો છવાયો. છેવટે એ વિડીયોને આધારે કેરેક્ટર એસોસિએશન પણ કરવાનો પ્રયાસ કરવામાં આવી, એ પ્રકારની વાત સામે આવી છે. ખરેખર એ વિડીયો ત્યાં બાળકો પોતાની રીતે કામ કરતા હતા કે કોઈ કામ કરાવતું હતું એ અંગેનો પણ અમે જ્યારે અભ્યાસ કર્યો તો તે સ્કૂલમાં જે કામ કરતા હતા એની બાજુમાં કોઈ એના કર્મચારીઓ પણ કામ કરાવતા હોય એ પ્રકારનું દ્રશ્ય એમાં નજરે નહોતું પડતું. ત્યારે એ સ્કૂલમાં બાળકો કામ કરાવે છે કે બાળકો પાસે કામ કરાવવામાં આવે છે કે શું, એ અંગેની વિગત આપણે રૂબરૂ જાણવા માટે અહીંયા આવ્યા છે. અત્યારે સ્કૂલને સરપંચ સહિતનાઓ એકત્રિત થઈને તાળાબંધી પણ કરી છે. બાળકો અત્યારે બહાર ઊભા છે, એ સાથે મહિલાઓ પણ કેટલીક ઊભી છે, પચીસ ત્રીસ, અને સાથે સાથે પચાસેક જેટલા પુરુષો પણ ત્યાં ઊભા છે કે જેઓ ઇન્ટરેસ્ટેડ છે કે શાળાને તાળુબંધી કરીને એક પ્રદર્શનનો ભાગ છે. આજે બનાવ બન્યો છે એમાં અમે બોડેલી લાઈવ દ્વારા એક વાત તથ્ય અને સત્ય જાણવાનો પ્રયાસ છે. ખરેખર બનાવ શું બન્યો છે? દરેક સ્કૂલની અંદર જ્યારે નર્મદા જિલ્લામાં એક પ્રકારનો બનાવ એવો બન્યો હતો, શાળામાં એ ગટર લાઇન કરવાની હતી, એ માટે ખોદકામ ચાલતું હતું અને એ અંગે સમગ્ર રાજ્યની અંદર એ વિડીયો જ્યારે વાયરલ થયા ત્યારે ત્યાંની સ્થિતિ અંગે ચર્ચાઓ પણ ખૂબ ઉઠી હતી. આપણે અહીં તરગોળ પ્રાથમિક શાળા કમ્પાઉન્ડની અંદર કંઈક ખોદકામ કરતા હશે બાળકો પાવડા વડે, એ ત્રણ ચાર બાળકો આપણે જાણતા નથી, એ સાત આઠ સેકન્ડનો વિડીયો હતો ઊભો વર્ટિકલ, એના આધારે એક કેરેક્ટર એસોસિએશન કરવાનો પ્રયાસ છે. તો આપણે એ બાબતે પહેલાં મહિલાઓને પૂછીએ કે બેન, તમારું નામ શું છે?
મનીબેન.
અચ્છા, તમે એ જે વિડીયો વાયરલ થયો તમે વિડીયો જોયો?
વિડીયો અમે ખેતરમાં કામ કરતા હોય સાહેબ, પણ અમે વિડીયો હાથ જોયો સાહેબ.
તમે વિડીયો જોયો એ? હા, તમારી પાસે છે મોબાઈલ?
ના, નહીં.
તો તમને કોણે બતાવ્યો વિડીયો?
આ છોકરા બતાવ્યો અમને.
એવું?
હોય.
એ કેટલા સેકન્ડનો વિડીયો હતો? સાત આઠ સેકન્ડનો, હે ને?
હા, એટલા. હા.
એમાં કોઈ તે સ્કૂલના શિક્ષકો કે કોઈ બીજા અંદર દેખાય છે વિડીયોમાં?
વિડીયામાં એવું તો
વિડીયોમાં દેખાય છે?
એવું નહીં.
વિડીયોમાં બાળકો કામ કરતા દેખાય છે, પણ શિક્ષકો કે કોઈ બીજા કર્મચારીઓ કામ કરાવતા એવું નહીં.
હા, બાળકો દેખાયા. અંદર બેઠેલા તો સાહેબ કઈથી આપણને દેખાય? હમ.
તમે બેન એ વિડીયો જોયો?
ના, નહીં જોયો.
નથી જોયો. તમે શા માટે આવ્યા છો?
આ છોકરી અમારે ભણે છે સાતમા ધોરણમાં.
છોકરી ભણે છે એટલે આવ્યા છે.
હવ તે કહે છે કે અમને તમને શું ભણાવે, તમને જાદરા સાફ કરાવે અને કામ કરાવે એવું કે.
અચ્છા અચ્છા, રોજ એવું કરાવે છે કે પછી કોઈક કોઈક વખત?
રોજ એવું કરાવે કામ હોય તો. એ પેલું પૂરવાનું હોય તો પૂરાવે ને સાદા જાદરું સાફ કરાવે.
કઈ છે તમારું બાળક છે અહીંયા?
હવ તે પેલા.
બોલાવો તો એને.
છોકરાને બોલાવો, કઈ વાંધો નહીં.
તે તઈ મોકલી દીધા.
બેન, તમારું શું નામ છે?
નૈના બેન.
આ જે વિડીયો વાયરલ થયો છે સાત આઠ સેકન્ડનો, એ તમે જોયો વિડીયો?
હા, જોયું.
હે, એ વિડીયોમાં કોઈ શાળાના શિક્ષકો ત્યાં ઊભેલા દેખાય છે કામ કરાવતા એવું?
ના, નહીં જોયું, નહીં જોયા.
આપણે કઈ રીતે જજમેન્ટ લઈ શકીએ કે આ શાળાના શિક્ષકો જ કરાવે છે? કહો,
સાહેબ, છોકરો કે કે હું સાહેબ અમને કોમ.
છોકરો કહે છે એવું તમને, હે ને?
હા હા, અમને બેન કે એટલે અમે નૈના બેન.
શું નામ તમારું? નહીં ના બેન. સાહેબ, તમે અહીં આવતા રહો. તમે પણ તમે છો ને ફરિયાદી જ છો ને? તમારી પણ રજૂઆત છે ને એવી? શું નામ તમારું?
રૂપસિંહભાઈ.
આખું નામ?
રૂપસિંહભાઈ દલપતભાઈ.
આ જે બનાવ અંગેની જે ચર્ચા ચાલી રહી છે, સાત આઠ સેકન્ડનો એક વિડીયો છે જેમાં શાળાના કમ્પાઉન્ડમાં માટી કામ પાવડા વડે છોકરા કામ કરતા હોય.
હા હા,
જનરલી મેં આપણે એવું પણ જોયું છે, આપણે એમ નહીં કહેતા કે જે દ્રશ્ય દેખાય છે ખોટા છે, પરંતુ છોકરા રમત ગમતમાં પણ કરતા હોય. અમે પણ જ્યારે નાના હતા અને ઘરે બાળકો પાવડો તગારો પડ્યો હોય તો કરતા હોય, એટલે કદાચ એવું પણ બની શકે કે કોઈ રીતે વિડીયો લઈ જ હોય. બરાબર છે મારી વાત?
હા, બરાબર.
તું બોલે છે બરાબર છે ને?
હા, બરોબર.
તમે એવું આપણે કઈ રીતે કહી શકીએ કે આ વિડીયોની મેં જે દ્રશ્ય દેખાય છે એની પાસે મજૂરી જ કરાવતા હશે, શાળા તરફથી કરાવે છે એવું કોઈ એ પ્રમાણિત થાય છે ખરું વિડીયો દ્વારા?
મેં છે ને આપણે ખુદ જોયેલું છે.
અચ્છા, એ વિડીયો કોણે લીધો હતો?
ખેતરમાં ખેતરમાં ઘાસ કાપતો હતો ને, એટલે ચાર વાગે ગાડી લઈને ઘેર જતો હતો, ગાડી લઈને, બરાબર.
ફરિયાદ કરનાર તમે જ છો ને? બરાબર.
અહીં અહીં ગાડી લઈને નીકળતો હતો ને મેં, અરે છોકરો છે ને અમારો છોકરો તમામ મારે વિરાજ બને છે, તમામ છોકરા ટકારો પાડીને માટીડી નાખતો હતો. પૂરે ત્રણ ટ્રેક્ટર માટીડી પૂરી છે, ત્રણ ટ્રેક્ટર પડી છે, બરાબર.
હા
મેં ખાલી એક સેકન્ડ મિનિટ ગાડી ઊભી રાખીને અહીં આગળ ગાડી ઊભી રાખી, બરાબર. એટલે શિક્ષકો છે ને બહાર નીકળ્યા, બરાબર. હવે કોમગીરી છે ને આ લોકો અહીં શિક્ષકો ભણાવતા એ કોમગીરી નહીં કરાવી, બરાબર.
હા.
ભાવના મેં કીધું શિક્ષકો કમ છોકરાને કોમ કરાવે છે.
આ કારનો બનાવ તમે સમજો છો? તમે કારનું આખો છો? ક્યારે બન્યું આ?
આજે ત્રીજો દિવસ થયો.
ત્રીજો દિવસ થયો, ત્રણ દિવસ પહેલા, બરાબર.
હા હા
તમે એ ત્રણ દિવસ પહેલાનો એ વિડીયો અંગેની વાત હકીકત તમે કીધી, એમાં જે અંદર નજરે પડે છે એમાં કોઈ હાથે કામ કરાવતું એવું અંદર દેખાય છે ખરું?
હા, તે ભાવના બેનની હતી, બરાબર.
વિડીયોમાં દેખાય
આ પેલા બે ત્રણ શિક્ષકો હતા એ ત્યાંથી વિડીયો મેં વિડીયો મેં તો નહીં આવતા ને, વિડીયો નહીં આવતા.
નહીં? એ વિડીયોમાં દેખાય? વિડીયોમાં દેખાય? તો આપણે જજમેન્ટ કેવી રીતે લઈ શકીએ કે આ છે તે વિદ્યાર્થીઓને શિક્ષકો કે કર્મચારીઓ દ્વારા જ કરાવવામાં આવ્યું?
પણ વિડીયો અમે ને અમે વિડીયો અમારા ને અમારા લીધેલો છે, સવાલ જ નહીં.
આપણે કઈથી નિર્ણય લઈ શકીએ?
અહીંથી નહીં, હા, અમારા ને અમારા અહીંથી વિડીયો લીધેલો છે, બરાબર.
તમે લીધેલો છે? કોણે લીધો છે વિડીયો? એનો મૂળ માલિક કોણ છે? બનાવવાવાળો?
હવે હા, જો ને ગોમડો થાય ને બહારનો થોડો આવે
આવતા તમે આવો, બોલાય બતાવે એને.
એમ.
અહીં આય, વાત કર મારી જોડે. ઓ ભાઈ.